આજ કી તાજા ખબર. અને આ ખબર વાંચ્યા પછીથી અથવા તો હવે તમે સાંભળશો તો આપણા સૌનું માથું નીચું નમી જશે, ઝૂકી જશે, કારણ કે આપણા દેશના નાગરિકો એક ગુલામ છે. ચીનુભાઈ કાથરોટીયા આપ સૌનું સ્વાગત કરું છું. મીડિયામાં આવેલ માહિતી આપને જણાવું છું કે અમેરિકામાંથી ડિપાર્ટ કરતા ભારતીયોને કોસ્ટારિકા દેશમાં મોકલાશે. કોસ્ટારિકા એક નાનકડો દેશ છે, એ દેશમાં મોકલાશે. એનો અર્થ એવો થયો કે ભારતીય નાગરિકોને આપણા દેશમાં પાછા લાવવા માટે આપણા શાસકોએ કોઈ વ્યવસ્થા કરી નથી, અથવા તો આપણા શાસકો એ પાછા ભારતમાં આવે એવું ઈચ્છતા પણ નથી. અને આ નાગરિકોમાં ગુજરાતના પણ નાગરિકો હશે, કોઈના કોઈ કુટુંબના સભ્યો પણ હશે, કુટુંબ સાથે સંકળાયેલો પિતા હશે, દીકરો હશે, બહેન હશે, પણ છે તો આપણા. ન છૂટકે વખના માર્યા રોજગારી માટે તકલીફો સહન કરીને પણ અમેરિકા જવું પડ્યું હતું, ફરજ પડી હતી એમ કહીએ તો ચાલે. એક મજબૂરીમાં અમેરિકા ગયા છે, રોજીરોટીની શોધખોળ માટે અમેરિકા ગયા છે, સારા જીવન માટે અમેરિકા ગયા છે, ભલે ગેરકાયદેસર ગયા હોય. એ દેશમાંથી એને તગડી મૂકવાનો અમેરિકાને અધિકાર પણ છે. પણ આવા સમયે આપણા શાસકોએ, મોદી સરકારે આપણા નાગરિકોને પાછા લેવા માટે પ્લેન મોકલવા જોઈએ. બે પ્લેનમાં બંદીઓની જેમ અમેરિકાએ લશ્કરી વિમાનમાં અમૃતસરમાં ઉતાર્યા. હવે અમેરિકાએ નિર્ણય કર્યો કે આને કોસ્ટારિકા દેશમાં મોકલવા, અને કોસ્ટારિકા દેશ ત્યાર પછીથી શું નક્કી કરશે એની કોઈ સ્પષ્ટતા નથી. ભલે કોસ્ટારિકાએ તો અત્યારે જણાવ્યું છે કે એને જે તે દેશમાં જવું હશે એ અમે વ્યવસ્થા કરી આપીશું, પણ કોસ્ટારિકા સાથેના આપણા રાજકીય સંબંધો આપણને ખ્યાલ પણ નથી. એ કોસ્ટારિકા દેશ નાનકડો છે, આપણે એને જાણતા પણ નથી. એ દેશમાં નોંધારા આપણા નાગરિકોને ઉતારી દેશે ત્યારે આપણા નાગરિકોની માનસિક પરિસ્થિતિ શું હશે? યુદ્ધના કેદીની માફક ત્યાં મોકલશે.
કદાચ ગુલામ તરીકે પણ રાખે. આ છે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું સ્ટેટસ. અને મોદી સાહેબ સંસદમાં માત્ર ને માત્ર બણગા ફૂંકે છે. આ શબ્દો અત્યાર સુધી હું નહોતો વાપરતો, પણ ગઈકાલની સંસદની જે કાર્યવાહી જોયા પછી લાગે છે કે આપણી સંસદીય કાર્યવાહી પછીથી આપણું શરમથી માથું ઝૂકી જાય છે. આપણી સંસદની કાર્યવાહી એક કલંક લાગે છે અને એ કાર્યવાહીનો સારાંશ છે, વિશ્લેષકોની ટીકા છે કે સંસદ એ કાર્યવાહીનું કલંક અદાણી છે. મિત્રો, હવે વિશેષ કહેવાનું મન થતું નથી, મારી પણ મર્યાદા છે. કહેવાનું બધું કહી દીધું, સમજવાનું તમારે છે. માત્ર રામના નામ ઉપર કે હજાર, બે હજાર, પાંચ હજાર રૂપિયાની લાલચે જે તમે વોટ વેચી દેશો, વેચી દીધા છે અત્યાર સુધીમાં, એનું આ પરિણામ છે. આપ સૌએ ભોગવવાનું છે. આભાર. જય હિન્દ, જય જય ભારત.